3, 2, 1, 0.
ધૂળિયા દોમડાથી ધ્વનિત થયેલી જીવનગાથા. રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકામાં આવેલું ધૂળિયા દોમડા ગામ, કે જ્યાંની ધરતી ધૂળથી ઢંકાયેલી પણ સપનાથી ચમકતી હતી. 15 ઓગસ્ટ 1953ના દિવસે આ પવિત્ર ધરતી પર ખેડૂત પુત્ર હંસરાજભાઈ અને દુધીબેનના ઘરમાં બીજા સંતાનનો જન્મ થયો, જે પછી આખા પરિવારનો પ્રકાશ બન્યો. નામ જયેશભાઈ હંસરાજભાઈ ભૂત. શૈશવના દિવસો ધૂળથી ભરેલા પણ આશાથી ઉજળા હોય છે. ધૂળિયા દોમડા અને નગર પીપળિયા જેવી શાળાઓમાં શિક્ષણના પ્રથમ પગલાં પછી રાજકોટની બાલ કિશોર વિદ્યાલય અને શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ થકી શિક્ષણ અને સંસ્કાર બંનેનું સંયોજન થયું. વિજ્ઞાનના પથ પર પગલાં ભરતા કોટક સાયન્સ કોલેજ રાજકોટ અને પછી એમપી શાહ મેડિકલ કોલેજ જામનગરમાં વિદ્યાર્થીથી ડોક્ટર બનવાની સફર શરૂ થઈ અને દોમડા પંથકને મળ્યા તેના પ્રથમ બાળ રોગ નિષ્ણાત ડોક્ટર. જાન્યુઆરી 1979માં ચંદ્રિકાબેન કપૂરિયા સાથે લગ્ન ગ્રંથિથી જોડાયા, જે ફક્ત જીવન સાથી જ નહીં પણ સંગીત, સંવેદના અને સંઘર્ષના સાથી બન્યા. ડિસેમ્બર 1979માં પ્રથમ પુત્ર જતીનનો જન્મ થતાં જ કુદરતે પિતાની નવી ડિગ્રી આપી. પછી ડિસેમ્બર 1982માં દર્શિતનો જન્મ થયો અને પરિવાર પૂર્ણતા તરફ આગળ વધ્યો. મોટા કોટડા જેવા અંતરિયાળ ગામમાં દર્દી નારાયણની સેવા કરવા માટે ત્યાંના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સેવા આપી અને ગ્રામ્ય લોકોના હૃદયમાં વસ્યા. પછી કેટી ચિલ્ડ્રન હોસ્પિટલ રાજકોટ ખાતે ફૂલડા જેવા બાળ દર્દીઓના રડતા ચહેરા પર હાસ્ય લાવવાનું ભગીરથ કાર્ય કર્યું. 1987ની સાલમાં ડોક્ટર જયેશભાઈએ શિશુ મંગલ હોસ્પિટલમાં ખાનગી પ્રેક્ટિસની શરૂઆત કરી. ત્યારબાદ પરમ મિત્રોના આગ્રહથી સુરતમાં સંયુક્ત પ્રેક્ટિસ શરૂ કરી, પણ આ તો કાઠિયાવાડી જીવ, ત્યાં માફક ન આવ્યું અને અંતે બગસરા સરકારી હોસ્પિટલમાં સેવા ચાલુ કરી. ત્યાં પણ તેમના લોકસેવાના કાર્યોએ ખૂબ લોકચાહના મેળવી. બાળકોના ભવિષ્ય અને શિક્ષણ માટે બગસરા સરકારી નોકરી છોડી રાજકોટમાં જીવનધારા બાળકોની હોસ્પિટલ નામે પોતાની પ્રાઇવેટ પ્રેક્ટિસ શરૂ કરી, જ્યાં ગરીબ દર્દીઓ વિના સંકોચે સારવાર કરાવી શકતા. દુષ્કાળમાં ઘણા ગરીબ ખેડૂતોને એમ કહેતા કે બાકી રાખેલા પૈસા સારું વર્ષ થાય ત્યારે આપી જજો. સમય સાથે તેઓ અનેક રોલમાં પ્રમોશન પામતા ગયા, પ્રેમથી, ગૌરવથી અને સંબંધોના ઊંડાણથી. 2004નું વર્ષ જ્યારે મોટા પુત્ર જતીન શ્વેતા અને ત્યારબાદ 2011માં દર્શિત હેતલ જીવનસાથી બન્યા, ત્યારે જયેશભાઈ શ્વસુર તરીકેના નવા પદ પર આરૂઢ થયા. 2010માં જતીન શ્વેતાને ત્યાં મંત્રમનો જન્મ થતા તેઓ દાદા બન્યા. એ પળ જ્યારે જીવનના સંગીતમાં એક નવો સૂર ઉમેરાયો.
નાનકડા પગલાઓના અવાજમાં તેમણે પોતાનું હૃદય ફરીથી ધબકતું અનુભવ્યું. 2017માં બે નાનકડા ચમત્કાર માહિમ અને આર્નાએ પરિવારના પૃષ્ઠોને રંગી દીધા. માહિમ દર્શિત હેતલનો પુત્ર અને આર્ના જતીન શ્વેતાની પુત્રી. બંને જયેશભાઈના જીવનના અંતિમ અધ્યાયમાં આનંદના અક્ષર બનીને ઉમેરાયા. તેઓ અનેક લોકોની કારકિર્દીમાં દીવાદાંડી સમાન રહ્યા. તેમણે માત્ર પોતાના સંતાનોને નહીં, પરંતુ સંપર્કમાં આવેલ દરેકને શિક્ષણ માટે પ્રોત્સાહન આપ્યું. ડોક્ટર જગદીશ કાકડિયા જેવા જાણીતા ડોક્ટરો આજે પણ તેમની માર્ગદર્શકતા યાદ કરે છે. એવા માર્ગદર્શન, પિતાની શ્રદ્ધા અને વડીલોના આશીર્વાદથી જતીન શ્વેતા અને દર્શિત હેતલ ડોક્ટર બન્યા અને પોતાની કારકિર્દી પ્રસ્થાપિત કરી. 2014માં ભૂત પરિવારનું સ્વપ્ન the orchid hospital સાકાર થયું, જ્યાં બાળ વિભાગ, સ્કિન, ગાયનેક, ડેન્ટલ અને પેથોલોજી વિભાગ કાર્યરત થયા. ત્યારબાદ ઓર્કિડ પેથોલોજી લેબ અને વીનસ હોસ્પિટલ નામે આરોગ્ય સેવાની નવી ઊંચાઈઓ સર કરી. તેમના મિત્ર વર્તુળમાં કોઈ વયની સીમા ન હતી. નાનકડા દર્દીઓ, જેમના માટે તેઓ માત્ર ડોક્ટર નહીં પણ દયાળુ દાદા જેવા હતા. ગામના મિત્રો, જેમની સાથે હાસ્ય અને સંસ્મરણો વહેતા. કોલેજના મિત્રો, જેમની સાથે યુવાનીના સપનાઓ વહેંચ્યા. ડોક્ટર મિત્રો, જેમની સાથે વ્યવસાયિક ગૌરવ અને માનવીય સંવેદનાઓ વહેંચી. તેમના જીવનનો સૌથી સુંદર સંગાત હતો તેમના જીવનસાથી ચંદ્રિકાબેન, જેઓ માત્ર જીવનસાથી નહીં પણ આત્મસાથી હતા. આ પંક્તિઓ તેમનું જીવનસાર સમેટે છે. ઘર એક મકાન નહોતું, એ તું હતી, જ્યાં તારા પ્રેમથી દિવાલો ગરમ રહેતી. શહેર બદલાતા, નોકરીઓ બદલાતી, તું એક શાંતિભર્યું આશ્રય બની રહેતી. તારા બચાવેલા પળોએ મને ભવિષ્ય આપ્યું અને તારા પ્રેમે મને અસ્તિત્વ આપ્યું. 68 વર્ષની વયે જ્યારે લોકો નિવૃત્તિ લે છે અને પોતાના શોખોને અભેરાઈએ ચડાવે છે અને વૃદ્ધ થઈ ગયાની વાતો કરે છે, ત્યારે ડૉક્ટર જયેશભાઈએ ગાયનનું બાળપણનું સપનું સાકાર કરવાની નેમ લીધી. હાર્મોનિયમના ક્લાસ અને રોજના 3-4 કલાકના રિયાઝ, ચંદ્રિકાબેનના સહકાર, ગોપાલભાઈ તથા ગોવિંદભાઈ સાધુ અને હર્ષદભાઈ તથા કૈલાશભાઈ લોહાર જેવા સંગીતકારોના સાથથી એમની સંગીત સાધનાની શરૂઆત કરી. એમણે એચડી હાર્મોનિક્સ અને ડૉક્ટર જયેશ ભૂત ઓફિશિયલ બે યુટ્યુબ ચેનલો ચાલુ કરી, જ્યાં ભજનો, લોકગીતો અને ભાવગીતો દ્વારા તેમણે આત્માને અવાજ આપ્યો.
જીવન એ સફર છે, મંઝિલ નહીં. શરીર નાશવંત છે, આત્મા અજર અમર છે. 2 ઓક્ટોબર 2024 ડૉક્ટર જયેશભાઈ ભૂત શારીરિક રીતે આપણાથી વિદાય થયા. એમણે જીવન સફરને સંગીત, સેવા અને સંસ્કારથી શણગાર્યું. આજે પણ તેમના શબ્દો, તેમના ભજનો અને તેમના હાસ્યભર્યા પળો આપણા હૃદયમાં જીવંત છે. અને અંતે ડૉક્ટર જયેશભાઈ ભૂત એક ડૉક્ટર ઉપરાંત એક સંસ્કારશીલ પિતા, સંગીત પ્રેમી આત્મા, માર્ગદર્શક અને એક સાચા સમાજ સેવક હતા. આજે જ્યારે આપણે તેમને સ્મરણાંજલિ અર્પણ કરીએ છીએ ત્યારે લાગણીના દરિયા ઉછળી ઉઠે છે અને એમના શબ્દો ફરીથી સંભળાય છે. સફર તો ચાલતી રહે છે, યાદો એ છે જે કદી વિસરાતી નથી. એમના તરફથી સૌને જય શ્રી કૃષ્ણ, જય મા ખોડિયાર અને જય સ્વામિનારાયણ.